આવ્યા રાજો રે દરબાર, અધિપતિ બોલાવે માતુલરી આવ્યા રે. અરે અધિપતિ, અત્યારે મને કેમ બોલે?
અરે માતુશ્રી, અત્યારે તમને બોલાવવાનું કારણ એ જ છે કે અમને ગોળીઓ સાથે ગાયું ચરાવવા જવું છે, તે માટે અમને રજા આપો.
ભલે, બહુ સારું, જાઓ, પણ વહેલાસર પાછા ઘરે આવી જજો.
બહુ સારું માં.
હાલો હાલો. અરે ભાઈ, અત્યારે આપણે ગાયું સળવા જઈએ, સારી ચાલતા થઈ.
અરે મોટા ભાઈ હાથીજી, સામે ગોળીઓ ગાયું ચરાવવા જાય છે કે તમે પૂછાવો.
અરે ગોવાળિયા ભાઈઓ, જો તમે ગાયો ચારવા જતા હોય તો અમને બંને ભાઈઓને પણ લેતા જાઓ.
બહુ સારું.
અરે ગોવાળિયાઓ, આપણી ગાયોને ચરવા દો. ચાલો આપણે એક રમત રમીએ.
હાલો રમત રમી. આજ ખંભે રે કામળ હાથમાં ગેડીયો રે, ગેડી દડે રમે હાથી બાથી ભાઈ, ખંભે રે કામળ હાથમાં ગેડીયો રે. આજે ખંભે રે કામળ હાથમાં ગેડીયો રે, ગેડી દાડે રમે હાથી બાતી ભાઈ, ખંભે રે કામળ હાથમાં ગેડીયો રે.
હાર જીત બાજી રમીએ વીરા મારા, હાર જીત બાજી રમીએ રે.
હાર જીત બાજે રમીએ ગોવાળિયાઓ, હાર જીત બાજે રમીએ રે.
હાર જીત બાજી રમીએ વીરા મારા, હાર જીત બાજી રમીએ રે.
હાર જીત બાજે રમીએ ગોવાળિયાઓ, હાર જીત બાજે રમીએ રે.
કોણ હારે ને કોણ જીતે વીરા મારા, કોણ હારે ને કોણ જીતે રે.
કોણ જીતે ગોવાળિયાઓ, કોણ હારે ને કોણ જીતે રે.
તમે જીતા ને અમે હારા વીરા મારા, તમે જીતા ને અમે હારા રે.
અમે જીતા ને તમે હારા ગોવાળિયાઓ, અમે જીતા ને તમે હારા રે.
અમે હારા ને તમે જીતા વીરા મારા, અમે હારા ને તમે જીતા રે.
અમે હારા ને અમે જીતા ગોવાળિયાઓ, અમે જીતા ને તમે હારા રે.
હાર જીત બાજી રમીએ વીરા મારા, હાર જીત બાજી રમીએ રે.
જીત બાજે રમીએ ગોવાળિયાઓ, હાર જીત બાજે રમીએ રે.
દડો તો આમ ભૂલી ગયો છે,
ક્યાં છો
આમ જો છે, તમે લેતો હોય તો અમે લેતો
તમે? જાઓ
જાઓ તો અહીં ઉભો રે, હું દડો લેતો.
જાઓ.
અરે હાથી ભાથી સામે તો જુઓ, કવડો મોટો ફણીધર નાગ છે.
ક્યાં છે?
સામે તો જુઓ, કવડો મોટો ફણીધર નાગ છે. સામે જુઓ, કવડો મોટો ફણીધર નાગ છે.
એ ગોવાળિયા, તમે ડરોમાં. હમણાં જ નાગ દેવતાને જઈને કહ્યું છે કે તમે તમારું સ્થાન ગ્રહણ કરો.
બહુ સારું.
હે નાગ દેવતા, ભાથીજી તમને વિનય છે કે તમે તમારું સ્થાન ગ્રહણ કરો.
ચાલો તો આપણે રાસ તરફ જઈએ.
ચાલો. યાજે હાથીને એ ભાથી રે બંને ચાલિયા રે.
રે બંને ચાલિયા રે.
એ જવાનું કઈ રાજાને દરબાર, હાથીને એ ભાથી રે બંને ચાલિયા રે.
રાજને દરબાર હાથીને ભાથી રે બંને ચાલિયા રે. આજે હાથી ભાથી ને બોલાવે માતુ સરિયા વજો રે.
આવજો રાજને દરબાર, હાથી ભાતી બોલાવે માતુ સરિયા રે.
આવજો રાજને દરબાર, હાથી ભાથી ને બોલાવે માતુ સરિયા વજો રે.
એ આજે હાથી એ બોલાવે માતુ દરિયા રે. અરે હાથી ભાથી, અત્યારે બોલાવવાનું કારણ?
અરે માધુજી, અમે ગાયો ચરવા ગયા હતા ત્યાં મોટા નાગ દેવતાને જોયા.
અરે બેટા, તમારે એટલું બધું મોડું થયું અને એટલા બધા આનંદિત કેમ છો?
અરે માં, અમે મોટા નાગ દેવતાને જોયા.
અરે ક્યાં જોયા?
અમે ખાખરિયા વનમાં ગાયો ચરવા ગયા હતા ત્યાં લીમડાને જાયે જોયા.
અરે પછી શું થયું?
પછી બધા ગોળિયા તો ડરી ગયા અને મને મજા આવી એટલે હું ત્યાં બેસી ગયો.
અરે બેટા, પછી શું થયું?
થોડી વાર પછી તે તેના રાફડામાં ચાલવા લાગ્યા.
અરે બેટા, પછી શું થયું?
બેટા, હવે અરે માં, પછી અમે બધા ગોળિયાઓ ને મોટા ભાઈ હાથીજી ઘર તરફ આવતા રહ્યા.
અરે બેટા, નાગ પાસે ન જવાય, એ તો કરડે તો ઝેર ચડે ને ઝેર ચડે ને તો આપણે મરી જવાય, એટલે માટે હવે એ બધું રમવા ન જતા.
અરે માં, ઈ નાગ દૂધ પીવે?
અરે દૂધ તો પીવે પણ એનું ઝેર થઈ જાય, માટે હવે એ પર તરફ રમવા ન જતા.
માં, મને દૂધ આપો.
અરે દૂધ તો હું નહીં આપું અત્યારે બેટા, હવે એ તરફ રમવા ન જતા.
ઓ માં, મને દૂધ નહીં આપો ને તો હું અન્ય જલનો ત્યાગ કરી.
અરે નહીં નહીં બેટા, લે હું તને દૂધ તો આપું, પણ દૂધ નો કટોરો પાસે મૂકી અને દૂર રહેજો.
ભલે માં.
લે બેટા, આ દૂધ.
એ આજે હાથે વાતી આયા રે નાગદેવને દૂધડા પાવા. એ આયા ગાય રાપડાની પાસ, હાથે વાતી આયા રે નાગદેવને દૂધડા પાવા.